નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે 7 માર્ચ 2023થી 15 માર્ચ 2023 સુધીના મહત્ત્વના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર 2 જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. આરબીઆઈએ દરેક પેમેન્ટ ડિજિટલ મોડથી કરવા કયું અભિયાન શરૂ કર્યું? હર પેમેન્ટ ડિજિટલ. ઇસરો એક દાયકાથી જૂનો હવામાન ઉપગ્રહ પ્રશાંત મહાસાગરમાં તોડી પાડશે. આ ઉપગ્રહનું નામ શું છે? મેગા ટ્રોપિક્સ 1. આ ઉપગ્રહ 2011માં લોન્ચ કરાયો હતો. તે હવે પ્રશાંત મહાસાગરમાં તોડી પડાશે. નાગાલેન્ડના નવા મુખ્યમંત્રી કોણ બન્યા છે? નેફ્યુ રિયો. પાંચમી વખત તેઓ મુખ્યમંત્રી બન્યા છે. મેઘાલયના મુખ્યમંત્રી કોણ બન્યા છે? કોનરાડ સંગમા, જેઓ બીજી વખત મુખ્યમંત્રી બન્યા છે. અને ત્રિપુરાના મુખ્યમંત્રી બન્યા છે માણિક સાહા. 8 માર્ચ એટલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ, જેની વર્ષ 2023ની થીમ શું છે? તો Digit All, innovation and technology for gender equality. એરફોર્સમાં પહેલી વખત મહિલાને કોમ્બેટ યુનિટની કમાન સોંપવામાં આવી. તેમનું નામ શું છે? શૈલજા ધામી. મિઝોરમના કયા મરચાની જાત અમેરિકામાં નિકાસ કરવામાં આવશે? ઉલટા મરચું. ભારતમાં અમેરિકાના 26મા રાજદૂત તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? એરિક ગાર્સેટીની. ભારત તાજેતરમાં કયા દેશ સાથેના 75 વર્ષના સંબંધોની ઉજવણી કરી? ઓસ્ટ્રેલિયા સાથેના. ભારત અને ઓસ્ટ્રેલિયાએ કયા ચાર ક્ષેત્રોમાં વિકાસ માટે કરાર કર્યા છે? Sports, innovation, audio visual production અને સોલાર પાવર માટે. શી જિનપિંગ ચીનના કેટલામી વખત રાષ્ટ્રપતિ બન્યા છે? ત્રીજી વખત. કેન્દ્ર સરકારે ભૂતપૂર્વ અગ્નિવીરો માટે બીએસએફમાં ખાલી જગ્યાઓમાં કેટલા ટકા અનામત આપવાની જાહેરાત કરી છે? 10%. વડોદરાના નવા મેયર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? નિલેશ રાઠોડની. તાજેતરમાં રશિયાએ કોની સાથેની ન્યૂ સ્ટાર્ટ સંધિને સ્થગિત કરવાની જાહેરાત કરી છે? અમેરિકા સાથેની ન્યૂ સ્ટાર્ટ સંધિને સ્થગિત કરવાની જાહેરાત કરી છે. યુક્રેન એ ખાલી જગ્યામાં સ્થિત દેશ છે? પૂર્વ યુરોપમાં. રાષ્ટ્રીય પ્રોટીન દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 27 ફેબ્રુઆરી. તાજેતરમાં ખાનગી કંપનીઓ દ્વારા ભારતનું પ્રથમ હાઇબ્રિડ સાઉન્ડિંગ રોકેટ કયા રાજ્યના ચેંગલપટ્ટથી લોન્ચ કરવામાં આવ્યું હતું? તમિલનાડુથી. વર્ષ 2023માં મહિલા ટી20 વર્લ્ડ કપ વિજેતા ટીમનું નામ શું છે? મિત્રો, ઓસ્ટ્રેલિયા. ઓસ્ટ્રેલિયાએ કોને પરાજય આપીને વર્ષ 2023નો મહિલા ટી20 વર્લ્ડ કપ જીતી લીધો છે? તો દક્ષિણ આફ્રિકાને પરાજય આપીને ઓસ્ટ્રેલિયાએ મહિલા ટી20 વર્લ્ડ કપ જીતી લીધો છે. ઓસ્ટ્રેલિયાએ કુલ કેટલી વખત મહિલા ટી20 વર્લ્ડ કપ જીત્યો છે? મિત્રો, 6 વખત ટોટલ ઓસ્ટ્રેલિયાએ મહિલા ટી20 વર્લ્ડ કપ જીત્યો છે.
ભારતમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 28 ફેબ્રુઆરી. વર્ષ 2023ના રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની થીમ શું છે? Global science for global wellbeing. GIPC દ્વારા તાજેતરમાં પ્રસિદ્ધ થયેલા ઇન્ટરનેશનલ બૌદ્ધિક સંપદા આઈપી ઇન્ડેક્સ 2023માં કુલ 55 દેશમાંથી ભારત કયા ક્રમે છે? 42મા ક્રમે છે. જીઆઈપીસીના ઇન્ટરનેશનલ બૌદ્ધિક સંપદા આઈપી ઇન્ડેક્સ 2023માં પ્રથમ ક્રમે કયો દેશ છે? તો મિત્રો, અમેરિકા. તાજેતરમાં ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ એએસઆઈ એ કયા રાજ્યના જાજપુર જિલ્લામાં ખોડાલાઇટ માઇનિંગ સાઇટ પર 1300 વર્ષ જૂના બૌદ્ધ સ્તૂપની શોધ કરી છે? ઓડિશા રાજ્યમાં. વિશ્વ નાગરિક સંરક્ષણ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 1 માર્ચ. યુનાઇટેડ નેશન્સ દ્વારા શૂન્ય ભેદભાવ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 1 માર્ચ. વિશ્વ વન્યજીવ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 3 માર્ચના રોજ. અને વર્ષ 2023ની વિશ્વ વન્યજીવ દિવસની થીમ શું છે મિત્રો? Partnership for wild life conservation. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. તાજેતરમાં International Peace Research Institute SIPRI અનુસાર કયો દેશ 2018થી 2022 માટે વિશ્વનો સૌથી મોટો શસ્ત્ર આયાતકાર દેશ છે? તો મિત્રો, ભારત. તાજેતરમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ આદર્શ ગામ યોજના અંતર્ગત કયા ગામને આદર્શ ગામ બનાવવાની જાહેરાત કરી છે? ખાખરિયાને. તાજેતરમાં કયા સ્થળે ગુજરાત રાજ્ય સ્તરીય યોગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવશે? તો અમદાવાદમાં રાજ્ય સ્તરીય યોગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવશે. તાજેતરમાં Central Bureau of Investigation CBI દ્વારા ગુનાહિત પ્રવૃત્તિઓની ઓળખ કરવા માટે કયું મિશન લોન્ચ કરવામાં આવ્યું છે? ઓપરેશન ત્રિશુલ. સોલાર રૂફટોપ યોજના સૂર્ય ગુજરાત અંતર્ગત વીજ ઉત્પાદનમાં ગુજરાત દેશભરમાં કેટલા ક્રમે છે? પ્રથમ ક્રમે છે. કઈ યોજના અંતર્ગત? સૂર્ય ગુજરાત યોજના અંતર્ગત. માર્ચ 2023માં રક્ષા મંત્રાલયે કઈ કંપની સાથે ડોર્નિયર વિમાન ખરીદવા માટે સમજૂતો કરાર કર્યો છે? તો હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ સાથે, HAL company સાથે. હાલમાં કયા શહેરમાં ભિખારી મુક્ત શહેર પહેલ શરૂ કરવામાં આવી છે? નાગપુરમાં. પીએમ મોદીએ કયા રાજ્યમાં વિશ્વના સૌથી લાંબા પ્લેટફોર્મનું લોકાર્પણ કર્યું? કર્ણાટકમાં. તાજેતરમાં ભારતના કયા શહેરમાં G20 flower ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે? દિલ્હીમાં. દેશની સૌથી મોટી વીમા કંપની એલઆઈસીના નવા ચેરમેન તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા? સિદ્ધાર્થ મોહંતીને.
ઓસ્કર 2023માં સર્વશ્રેષ્ઠ ફિલ્મનો એવોર્ડ, ઓસ્કર 2023માં સર્વશ્રેષ્ઠ ફિલ્મનો એવોર્ડ, સોરી મિત્રો, 2 મિનિટ. ઓસ્કર 2023માં સર્વશ્રેષ્ઠ ફિલ્મનો એવોર્ડ કોને મળે છે? તો Everything Everywhere All at Once ફિલ્મને. ઓસ્કાર એવોર્ડ, જેને એકેડમી એવોર્ડ પણ કહેવામાં આવે છે, તેનું સંસ્કરણ હતું 95. ભારતને બે ઓસ્કાર એવોર્ડ મળ્યા છે. બેસ્ટ ઓરિજિનલ સોંગ નાટુ નાટુ અને મ્યુઝિક ડાયરેક્ટર છે તેના એમ એમ કિરાવની અને સિંગર છે કાલ ભૈરવ, રાહુલ સિપલી કુંજ. અને best documentary film short film The Elephant Whisperers. હાલમાં ટેક મહિન્દ્રાના નવા એમડી સીઈઓ કોણ બન્યા? મોહિત જોશી. હાલમાં આયુષ મંત્રાલય કયા શહેરમાં યોગ મહોત્સવ 2023નું આયોજન કર્યું? નવી દિલ્હી ખાતે. હાલમાં વિશ્વ કિડની દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? 9 માર્ચના રોજ. દર વર્ષે માર્ચના બીજા ગુરુવારે આ દિવસ મનાવવામાં આવે છે, જેની થીમ છે કિડની હેલ્થ ફોર એવરીવન. હાલમાં ન્યુયોર્ક કોર્ટમાં પ્રથમ ભારતીય અમેરિકી જજ કોણ બન્યા? અરુણ સુબ્રમણ્યમ. હાલમાં જારી સિટી ઇન્ડેક્સ 2023માં ભારતનું સ્થાન શું છે? પાંચમું. ભારત નવ મહિલા બિલિયનિયર સાથે પાંચમા ક્રમે છે. સાવિત્રી જિંદલ ભારતની સૌથી અમીર મહિલા છે. યુએસએ 92 મહિલા બિલિયનિયર સાથે ફર્સ્ટ ક્રમે છે. હાલમાં આરબીઆઈ દ્વારા દરેક નાગરિકને ડિજિટલ પેમેન્ટ માટે જાગૃત કરવા કયું મિશન શરૂ કર્યું છે? હર પેમેન્ટ ડિજિટલ. અને આ મિશનની થીમ છે ડિજિટલ પેમેન્ટને અપનાવવું અને બીજાને પણ શીખવાડવું રાખવામાં આવી છે. હાલમાં કોણે સૌર ઉર્જામાં સર્વશ્રેષ્ઠ યોગદાન બદલ સીબીઆઈપી એવોર્ડ 2022 જીત્યો છે? ભેલ કંપનીએ. સીબીઆઈપી એટલે Central Board of Irrigation and Power અને ભેલનું પૂરું નામ થાય ભારત હેવી ઇલેક્ટ્રિકલ લિમિટેડ. હાલમાં એશિયાઈ પ્રશાંત ક્ષેત્રનું સૌથી સ્વચ્છ અને સારું એરપોર્ટ કોને ઘોષિત કરવામાં આવ્યું છે? ઇન્દિરા ગાંધી એરપોર્ટને. એશિયન કાઉન્સિલ ઇન્ટરનેશનલ દ્વારા દિલ્હીના આંતરરાષ્ટ્રીય ગાંધી એરપોર્ટને એશિયાનું સ્વચ્છ અને સુંદર એરપોર્ટ ઘોષિત કર્યું છે. લાસ્ટ ક્વેશ્ચન, હાલમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે મહિલા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? 8 માર્ચના રોજ, જેની થીમ છે, રિપીટ ક્વેશ્ચન છે, Digital Innovation and Technology for Gender Equality. તો મિત્રો, આ હતા પાર્ટ ટુના 50 પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.